નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના બહુચર્ચિત કરોડો રૂપિયાના નલ સે જલ યોજનાના કૌભાંડમાં સંડોવાયેલા આરોપી અને વાસ્મોના તત્કાલીન આસિસ્ટન્ટ ટેકનિકલ કર્મચારી વનરાજસિંહ લક્ષ્મણસિંહ સોઢા પરમારની વચગાળાની જામીન અરજી મહેરબાન સેશન્સ કોર્ટ લુણાવાડા દ્વારા નામંજૂર કરવામાં આવી છે. આરોપીએ પરીક્ષાના બહાને સાત દિવસના જામીન માંગ્યા હતા, જેને કોર્ટે ગ્રાહ્ય રાખ્યા નથી. આરોપી વનરાજસિંહ સોઢા પરમાર વિરુદ્ધ C I D crime Vadodara zone police સ્ટેશનમાં ઇપીકો કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો ચુંમોતેર સહિત ભ્રષ્ટાચાર અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયેલ છે. આક્ષેપ છે કે બાલાસિનોર અને વીરપુર તાલુકામાં ફરજ દરમિયાન આરોપીએ કોન્ટ્રાક્ટરો સાથે મેળાપીપણું કરી કામ કર્યા વગર અધૂરા કામોના ખોટા બિલો, પાઇપ ટેસ્ટિંગના બોગસ રિપોર્ટ અને ખોટી મેઝરમેન્ટ બુક બનાવી સરકારને કરોડોનું નુકસાન પહોંચાડ્યું છે. તપાસમાં આરોપીના બેંક ખાતામાં કોન્ટ્રાક્ટરો દ્વારા સીધા નાણાં જમા થયા હોવાના પણ પુરાવા પણ સામે આવ્યા છે. આરોપીએ કોર્ટમાં રજૂઆત કરી હતી તેને તારીખ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આસિસ્ટન્ટ મદદનીશ ઇજનેર સિવિલ અને તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં હાજર રહેવાનું હોવાથી તૈયારી માટે એકત્રીસ જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી સુધીના વચગાળાના જામીન આપવામાં આવે. મહેરબાન સેશન જજ એમ એન ગડકરીએ બંને પક્ષોની દલીલો અને જેલરનો રિપોર્ટને ધ્યાને લેતા નોંધ્યું હતું કે આરોપી સપ્ટેમ્બર બે હજાર પચીસથી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ભરતી પરીક્ષાના ફોર્મ ઓક્ટોબર અને નવેમ્બર બે હજાર પચીસમાં ભરાયા હોવાનું જણાય છે, જે જેલવાસ દરમિયાન જેલ સત્તાધીશોની જાણ બહાર જ ભરાયા હોય તે શંકાસ્પદ છે. આરોપી સામેના ગુનાની ગંભીરતા અને આર્થિક કૌભાંડના પુરાવાઓને જોતા વચગાળાના જામીન આપવા પાત્ર જણાતા નથી. આમ લુણાવાડા અદાલતે આરોપીની અરજી નામંજૂર કરી તેને જેલ હવાલે જ રાખવાનો હુકમ કર્યો છે. આ કેસમાં અંદાજે રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડના સરકારી નાણાંની ગેરરીતિના આક્ષેપો થયેલા છે, જેમાં આરોપી વનરાજસિંહની ભૂમિકા મહત્વની હોવાનું ચાર્જશીટમાં દર્શાવવામાં આવ્યું છે. નમસ્કાર.